માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે ગુંદલ માતા મંદિર જીણોદ્વાર તથા નૂતન મંદિરે શિખર કળશ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રી રામકથા જ્ઞાનયજ્ઞ મહામહોત્સવ અંતર્ગત જલયાત્રા નીકળી હતી. સુપ્રસિદ્ધ કથાકાર નિરંજનભાઈ વ્યાસે કથાનું રસપાન કરાવ્યું હતું. યજમાન પરિવારના હસ્તે યજ્ઞ મંડપમાં મૂર્તિઓ સ્થાપિત કરાઈ હતી. પંથકભરમાંથી આગેવાનો અને બહોળા ભાવિકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
નૂતન ગુંદલ માતાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એ અંતર્ગત અને પાટોત્સવ નિમિત્તે શ્રી રામકથા મહાયજ્ઞનું આયોજન થયું છે. ગુંદિયાલી સમસ્ત વિષ્ણુ સમાજ દ્વારા આ સુંદર આયોજન થયું છે. એમાં ક્ષત્રિય સમાજ, ગોસ્વામી સમાજ, રબારી સમાજ, રાજગોર સમાજ, સંઘાર સમાજ અને તમામ આપણા સનાતની સમાજોનો આમાં યોગદાન રહ્યો છે. બધા સાથે હળીમળી અને આવું સુંદર અને રૂડું કાર્ય શ્રી ગુંદલ માતાના મંદિરના સાનિધ્યમાં થઈ રહ્યું છે, ત્યારે ખરેખર હું આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને આ સમિતિ જે રામકથા છે, એ રામકથા સમિતિમાં ખાસ કરીને જે રણજીતસિંહ જાડેજા છે, એ એના ભાઈ ભરતસિંહજી અને એની સાથે આખી જે ટીમ છે ક્ષત્રિય સમાજની અને વિષ્ણુ સમાજની, આ ટીમે રાત દિવસ જોયા વગર સતત 12 મહિનાથી આ મંદિરના કાર્ય માટે તેઓ જોડાયા છે. અને આ મંદિરનું જે નૂતન મંદિર આપ સૌ જોઈ રહ્યા છો, એ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ગઈકાલે પૂજ્ય વંદનીય નારાયણભાઈ શાસ્ત્રી અને પ્રભુલાલભાઈ શાસ્ત્રીના સાનિધ્યમાં એ પણ ચાલુ છે અને આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે આવતીકાલે કથા પણ વિરામ લેશે. અને આ બધો જ જે કાર્યક્રમ વિષ્ણુ સમાજ દ્વારા આયોજિત થયો છે, એ કાર્યક્રમ આ પંથકમાં સનાતન આપણા ધર્મના જે ભાઈ બહેનો છે એના માટે એક ઉત્સાહ અને ઉમંગનો માહોલ બની રહ્યો છે. આ મંદિરના ઇતિહાસ કથામાં મેં આના વિશે વિશેષ વાત કરી હતી કે મદારસંગજી મોટા જેણે મેળાની પરંપરાની શરૂઆત ગુંદિયાલી ગામમાં કરી અને એના પછી જીર્ણોદ્ધાર એ વખતના લસણવાળા પરિવાર દ્વારા જીર્ણોદ્ધાર થયો હતો. અને આ માહિતી જે આશાનંદજીનું પુસ્તક છે એમાં ગુંદલ માતાનું જે આખું ચરિત્ર છે એના દ્વારા પણ પ્રાપ્ત થઈ અને અહીંના જે વડીલો છે એના દ્વારા પણ આ માહિતી મને જાણવા મળી છે. આમ મેળાની એક પરંપરા શરૂ થઈ અને મંદિર થોડું જર્જરિત જેવું થયું, એટલે આ આખું મંદિર નવું બને એનું એક સ્વપ્નદ્રષ્ટા અહીં ગુંદિયાલીના ક્ષત્રિય સમાજના ભાઈઓ બળવંતસિંહજી, પછી ગનુભા જાડેજા અને બીજા અન્ય ક્ષત્રિય સમાજના ભાઈઓનો એક સ્વપ્ન હતો કે આ મંદિર પુનઃ એની પ્રાણ પ્રતિષ્ઠા થાય અને નૂતન મંદિર બને અને એનું સ્વપ્ન આજે પૂરું થવા જઈ રહ્યું છે. અહીં ગુંદિયાલીમાં સમસ્ત ગુંદિયાલી સનાતન ધર્મના લોકોમાં આ નૂતન મંદિર માટે એક ઉત્સાહ અને આનંદની લાગણી છવાઈ રહી છે. રામકથા અનંત છે અને એના પાત્રો, એના પ્રસંગો, એનામાંથી મળતો સંદેશ એ પણ એક અનંત છે. પણ રામકથા જ્યારે વિરામ લે છે ત્યારે ગોસ્વામી તુલસીદાસજીએ પ્રભુ પાસે માંગણી કરી છે કે હું રામનું સ્મરણ કરું, રામની કથા સાંભળું અને રામના જે કાર્યો છે, સનાતન ધર્મની સેવા છે, એ કાર્યો હું કરું, એ રામાયણનો સાર છે.
ગુંદલ માતા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને રામાયણ કથાના આયોજનમાં ગુંદિયાળીના મુખ્ય દાતા ફતેહસિંહજી રાયસંગજી ઉર્ફે બચુબા બાપુ, માજી સરપંચ, એમના સુપુત્ર રણજીતસિંહ, ભરતસિંહ, યુવરાજસિંહ, રઘુવીરસિંહ દ્વારા આ મુખ્ય યજમાન પદે અને વિષ્ણુ સમાજ, રાજપૂત ક્ષત્રિય સમાજના નેજા હેઠળ આજે આ નવમા દિવસે જે કથા અને પાટોત્સવનો કાર્યક્રમ જે થઈ રહ્યો છે, એ નિમિત્તે આજે હું અમારા માજી સરપંચ અને અમારા રાહબર બચુબા બાપુ અને જે બળદેવસિંહભાઈનું જે આ સપનું હતું કે ગુંદલ માતાજીનું મંદિર આપણે બનાવવું, એ આજે આપણે એમના સપનાને નિહાળી રહ્યા છીએ. અને આખો સમાજ, વિષ્ણુ સમાજ, રાજપૂત સમાજ પણ ખંભે ખંભા મિલાવી અને આજે આ કાર્યક્રમ આપણે દીપાવી રહ્યા છીએ. આ ગુંદલ માતાનો મેળો જેને કહેવાય, આ મંદિરની સાર સંભાળ આજે 20-25 વર્ષ થઈ ગયા. માજી સરપંચ શ્રી જોરુભા ભલુભા જાડેજા, એનો પરિવાર, જયેન્દ્રસિંહ, રણજીતસિંહ જે આ મેળાનું સંચાલન અને સમિતિ દ્વારા જે આ મેળાનો 20 વર્ષથી જે કાર્ય સંભાળી રહ્યા છે, એને પણ આજે આપણે યાદ કરવા જોઈએ. અને સતત એકને એક માણસ આ એક માતાજીનું કાર્ય સતત સંભાળી રહ્યા છે. ફાળો હોય કે ન હોય, રણજીતસિંહ કહેશે કે હું બેઠો છું અને માનું મંદિર નું સપનું જેણે એમનું પણ હતું કે વખતસિંહ પા એ મંદિર બની વઞે ને હિકड़ો त पंहिंजो સપનો પૂરો थिए। એવા રણજીતસિંહભાઈ એના પરિવારને પણ અભિનંદન આપું છું. બચુભા બાપુ અને એમનો પરિવાર આખાને આ જે કાર્યક્રમની અંદર જેણે મુખ્ય દાતા બન્યા છે એવા પરિવારને પણ અભિનંદન આપું છું. અમારો સમાજ, રાજપૂત સમાજ ખંભે ખંભા મિલાવી અને આ કાર્યક્રમને દીપાયો છે. સમાજના વડીલોને પણ વંદન, સમાજની આ જે માતાજીની સમિતિ છે એને પણ વંદન. આ કાર્યક્રમની અંદર સૌએ સાથે સહકાર આપ્યો છે એ સૌનો હું આત્રેથી ગુંદિયાલી ગ્રામ પંચાયત વતી, સરપંચના પ્રતિનિધિ વતીથી સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.
જો રામકથા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ જે મંદિરનું નિર્માણ થયું અને આ રામકથા, એની અંદર તમામ વિષ્ણુ સમાજે, અને એક આપ પત્રકાર મિત્રો છો તો કહું કે માં સાક્ષાત છે, કારણ કે એક દિવસ અહીંયા રાત્રે ભાડિયાથી માતાજી પધાર્યા અને અહીંયા ગુંદલ જે સમિતિ છે અને જે વડીલો છે એની હાજરીની અંદર એ લોકોનું જ્યારે સન્માન કરતા હતા ત્યારે આ માતાજીનો જે ગર્ભગૃહ છે એની અંદર શ્યામ ચકલી સ્વરૂપે ખુદ માતાજી પધારી અને એ ત્રિશુલ ઉપર બેઠા અને આખું જે માતાજીનું ગર્ભગૃહ છે એની અંદર શ્યામ ચકલી સ્વરૂપે ફરતા હતા. તો આનાથી મોટી બીજી શું હોય કે ખુદ માતા પણ આ પરિસરની અંદર પધારી અને આશીર્વાદ આપ્યા છે. અને આ એક બહુ શુભ, કારણ કે જેના નામ ઉપરથી ગુંદલ માતા નામ પડ્યું છે, તો સમજી લો કે એના માટે તમામ સમાજોએ, આખા વિષ્ણુ સમાજે અને રાજપૂત ક્ષત્રિય સમાજ એમાં મુખ્ય છે, બધાએ ફાળો આપ્યો છે. અને જે આ યુવરાજભાઈ અમારા કહેતા હતા કે એમના પિતાજી સ્વર્ગસ્થ બળદેવસિંહ અને મારા બાપુજી ખેંગારજી શિવભા, એમના સપનાને સાકાર કરવા માટે એમનો મુખ્ય યજમાન પરિવાર, રાજપૂત ક્ષત્રિય સમાજ અને સમજી લો આખા વિષ્ણુ સમાજે જે યોગદાન આપ્યું છે એના માટે આખી ગુંદલ સમિતિ એના માટે સદાય ઋણી રહેશે.
સમસ્ત વિષ્ણુ સમાજને હું ધન્યવાદ માનું છું. જો અમારા આ એક પ્રતિજ્ઞા હતી મારા ફાધરની અને ખેંગારજી બાપુની કે એના સાથે સતત દોડ્યા છે ગુંદલ માતાના નિર્માણ માટે, તો પહેલાં તો આ પરિપૂર્ણ થાય છે એના માટે વિષ્ણુ સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા ક્ષત્રિય સમાજનું હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમાં ખભેથી ખભે મલાવીને જે અમને સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે, જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ત્યાં એ લોકોએ ખભે ખભે મલાવીને અમને સાથ સહકાર આપ્યો છે, એના વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમે રામચરિત માનસનું 9 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કથાનું નિર્માણ થયું છે, તેમાં આપણા મહારાજ નિરંજનભાઈ તેના વક્તવ્ય છે. અને આજે જલયાત્રાનું ઠાકર મંદિરથી બસ સ્ટેન્ડ દ્વારા અને કલ્યાણસર મહાદેવથી આપણે પરિસરમાં પરિપૂર્ણ થયું છે. તેમાં પણ બહોળી સંખ્યામાં વિષ્ણુ સમાજ આપણે વિશ્વ સમાજ ત્યાં હતો, તો આમાં જે અમને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા ફાધરની જે ઈચ્છા હતી એને મારા કાકાએ, બંને કાકાઓએ તેમને યાદ રાખીને અને એનું નિર્માણ કર્યું, એ બદલ હું મારા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે સતત આવા કાર્ય કરતા રહી એવી ભગવાન પાસે, મા ગુંદલ મા પાસે એવી પ્રાર્થના કરી છે કે હજી પણ સતત એવા નવનિર્માણ કરીએ મંદિરનું, જેની જગ્યાએ આપણે જ્યાં જરૂરત હોય ત્યાં દાન આપી શકીએ એવી ભગવાન શક્તિ આપે. એ સાથે હું ભગવાન સાથે, ગુંદલ માતા પાસે પ્રાર્થના માંગુ છું.